જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘણા વખત પહેલાંની વાત છે. એક મોટા રાજ્યમાં એક ચોર ચોરી કરતો હતો. ચોરને ચોરી કરતા સૈનિક જોઈ ગયા તો એની પાછળ ભાગ્યા. ચોર દૂર એક ખાડામાં સંતાઈ ગયો, પરંતુ સૈનિક એના ખાડાના આગળ પાછળ નજર રાખવા માંડ્યા. ત્યાં આસપાસ બધી જગ્યાએ શોધી વળ્યા, પણ ક્યાંય ચોર મળ્યો નહીં. ત્યારે સૈનિકો કંટાળીને બીજી દિશામાં ચોરને શોધવા દોડી ગયા. હવે ચોરને ભૂખ લાગી એટલે એ પણ સાવધાનીથી નીકળીને ભાગ્યો. ભાગતા ભાગતા તે એક સાધુના આશ્રમમાં આવ્યો. જીવ બચાવવા માટે તેણે નક્કી કર્યું કે થોડા દિવસો સુધી તે આ આશ્રમમાં જ રહેશે. તે સાધુઓના વસ્ત્ર પહેરીને ત્યાં જ રહેવા લાગ્યો. સૈનિકો દિવસો સુધી ચોરને શોધતા રહ્યા, પણ સાધુઓ વચ્ચે રહેતા આ ચોરને ઓળખી ના શક્યા. હવે આશ્રમમાં ચોરને બધા સાધુઓ બહુ પ્રેમથી અને આદરથી રાખતા. તેની ઘણી દેખભાળ થઈ. તે હવે પૂજાપાઠમાં અને ભગવાનની કથાઓમાં રસ લેવા લાગ્યો. તેને ભગવાનના નામનો જપ કરવામાં બહુ જ આનંદ આવવા લાગ્યો અને જીવન સંપૂર્ણ લાગવા લાગ્યું. વર્ષોથી ચોરી કરતા આ માણસને આશ્ચર્ય એ વાતનું થતું હતું કે તેનું મન પણ હરિના નામમાં મગ્ન થઈ ગયું. ઘણા દિવસો પછી રાજ્યના મહારાજા ત્યાં આશ્રમમાં આવ્યા. તેમણે બહુ વિનમ્રતાથી નિવેદન કર્યું કે આશ્રમના સાધુઓ તેના રાજમહેલમાં જમવા આવે અને આ નિમંત્રણનો સ્વીકાર કરીને તેને ધન્ય કરે. ઘણા સન્માનથી આશ્રમમાં રહેતા બધા સાધુઓને મહેલમાં બોલાવીને તેમને જમાડ્યા. મિત્રો, આ સાધુઓમાંથી એક સાધુ પેલો ચોર હતો. જમતા જમતા એ ચોરે વિચાર્યું કે જે સૈનિકો તેને પકડીને જેલમાં નાખવા માટે દિવસ રાત તેનો પીછો કરતા હતા, એ જ સૈનિકો આજે તેને સન્માનપૂર્વક જમાડી રહ્યા હતા. સાધુ જીવન જીવતા આ ચોરે ઊંડો વિચાર કર્યો કે તેના કર્મ બદલતા જ તેનું જીવન અને ભાગ્ય બદલાઈ ગયું. તેણે જીવનભર ચોરી ન કરવાનો સંકલ્પ લીધો. તો મિત્રો, સાચું જ કહેવાયું છે કે જેવી કરણી એવી ભરણી. તમે જેવા કર્મો કરશો એવા જ ફળ મળે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો.